હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી કોઈ અપડેટ જોઈતી હોય તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાને મેરિટને લગતી કોઈ બાબત હોય, પરીક્ષાને લગતી બાબત હોય તો તમને આ ચેનલ દ્વારા માહિતી મળી રહેશે. તો મિત્રો, તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો. મિત્રો, આજે આપણે જોઈશું કંડક્ટર બે હજાર ચોવીસનું અંદાજિત મેરિટ એનાલિસિસ. તો મિત્રો, કંડક્ટરની પરીક્ષા ઓગણત્રીસ બાર બે હજાર ચૌદના લેવાઈ હતી. તેની પ્રોવિઝનલ આન્સર કી એક એક બે હજાર પચીસ એટલે કે નવા વર્ષની શરૂઆતની અંદર જ આવી ગયેલ છે. તો પ્રોવિઝનલ આન્સર કીની અંદર બે ત્રણ પ્રશ્નો થોડા ડાઉટવાળા હતા, જેના કારણે ઉમેદવારને જે પોતે મેરિટ ધારેલું હતું તેની અંદર એક બે માર્ક્સનો સુધારો વધારો થઈ શકે છે. તો મિત્રો, આજે આપણે કંડક્ટર બે હજાર ચોવીસનું સંપૂર્ણ મેરિટ એનાલિસિસ વિશે માહિતી મેળવીશું. તો જે પણ ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે તેમણે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમારું કેટલું મેરિટ બને છે અને તમારો વારો આવશે કે નહીં તેની તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. મિત્રો, બે હજાર ચોવીસની કંડક્ટરની પરીક્ષાની અંદર ત્રીસ હજાર આઠસો તેતાલીસ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને સામે સરકારે બે હજાર ત્રણસો વીસ જગ્યાઓ બહાર પાડેલી હતી. તો હવે આપણે જોઈએ કે કઈ કેટેગરીના અંદર કેટલી જગ્યાઓ બહાર પાડેલી હતી. તો સરકારે બિન અનામતની અંદર સામાન્ય જેની અંદર છસો ઓગણચાલીસ, જ્યારે મહિલા માટે ત્રણસો ચૌદ, ઈડબ્લ્યુએસની અંદર સામાન્ય એકસો પંચાવન અને મહિલા અનામત છોતેર, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ સામાન્ય ચારસો વીસ, મહિલા બસો છ, અનુસૂચિત જાતિ સામાન્ય એકસો નવ, મહિલા ત્રેપન, અનુસૂચિત જનજાતિ સામાન્ય બસો ચોત્રીસ, મહિલા એકસો ચૌદ, કુલ જગ્યાઓની અંદર માજી સૈનિક બસો બત્રીસ અને દિવ્યાંગ બાણું. આ પ્રમાણે જગ્યાઓ સરકારે બહાર પાડેલી હતી. મિત્રો, આ વિડીયોના અંતે તમે કોમેન્ટ બોક્સની અંદર તમારું મેરિટ જણાવજો, જે તમારી કેટેગરી વાઇઝ કેટલું મેરિટ બને છે, S T, S C, female, male female જે પણ હોય તે કોમેન્ટ બોક્સની અંદર તમે ચોક્કસ જણાવજો. તો આ જે પ્રોવિઝનલ આન્સર કી આવી છે તેમાં બે ત્રણ પ્રશ્નોની અંદર ડાઉટ હતું. એક પ્રશ્ન હતો કર્મણીવાળો, એક ભાવિ વાક્યવાળો, પછી એક બીજો પીળો લાઇન તૂટક લાઇનવાળો એક પ્રશ્ન હતો. તો આ બે ત્રણ પ્રશ્નોના કારણે મેરિટની અંદર અમુક વિદ્યાર્થી મિત્રોના બે માર્ક્સ વધ્યા છે, અમુકના બે ત્રણ માર્ક્સ ઘટેલા છે. હવે આપણે જોઈએ કે મેરિટની ગણતરી બે જ આની અગાઉ જ્યારે પરીક્ષા લેવાઈ હતી તેમાં કઈ રીતે થયેલી હતી. તો ધોરણ દસના વીસ ટકા, ધોરણ બારના વીસ ટકા અને સ્નાતકના દસ ટકા, સોરી ધોરણ દસના ચાલીસ ટકા હતા, ધોરણ બારના વીસ ટકા હતા અને ધોરણ એટલે કે સ્નાતકના દસ ટકા, એમ કરીને સિત્તેર માર્ક્સનું એમનું કે ડિગ્રીનું મેરિટ ગણાતું હતું અને ત્રીસ માર્ક્સ આ પરીક્ષા આધારે ગણાતા હતા. અને એ વખતે કેટલું મેરિટ અટકેલું? તો સામાન્ય અંદર એકોતેર આસપાસ, મહિલાની અંદર પાસઠ, ઈડબ્લ્યુએસની અંદર સડસઠ અને ઈડબ્લ્યુએસ મહિલાની અંદર પંચાવન, એસસીબીસીની અંદર અડસઠ, મહિલા માટે એકસઠ, અનુસૂચિત જનજાતિ માટે અડસઠ, મહિલા માટે ત્રેસઠ, અનુસૂચિત જનજાતિ બાસઠ, મહિલા માટે ઓગણસાઠ, માજી સૈનિક માટે તેતાલીસ, ઈડબ્લ્યુએસ પંચાવન, અનુસૂચિત જનજાતિ બેતાલીસ અને એકતાલીસ. આ અગાઉની ભરતીની અંદર મેરિટ અટકેલું હતું. આ વખતે અંદાજિત મેરિટ કેટલું રહી શકે છે તો તેની આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો જનરલની અંદર જો તમારું મેરિટ પાસઠથી સુડસઠ વચ્ચે થાય છે તો તમે સેફ છો. આ અંદાજિત મેરિટ છે, આનાથી નીચું પણ જઈ શકે, આનાથી એક બે માર્ક્સ વધી પણ શકે, પરંતુ તમારું આટલું મેરિટ છે તો તમે સેફ છો. ત્યારબાદ છે એસસીબીસી. એસસીબીસીના અંદર તમારું મેરિટ સાઠ પાસથી પાસઠ બને છે તો તમે ચોક્કસ સેફ છો. ઈડબ્લ્યુએસની અંદર સાઠથી પાસઠની વચ્ચે મેરિટ બને છે તો તમે સેફ છો. એસસીની અંદર ઓગણસાઠથી ચોસઠ મેરિટ અને એસટીની અંદર પચાસથી સાઠ મેરિટ બને છે તો તમે સેફ છો. તો મિત્રો, આજે આપણે કંડક્ટરના અંદાજિત મેરિટ વિશે માહિતી મેળવી. તો જે પણ મિત્રોએ કંડક્ટરની પરીક્ષા આપેલ હોય તો તેમનું મેરિટ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અપડેટ જોઈતી હોય તો તમે આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાની મેરિટને લગતી બાબત હોય, તૈયારીને લગતી બાબત હોય, જે પણ બાબત હોય તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે.